પચાસ લાખના ખર્ચે તૈયાર થયેલા રૂમો તૂટવા લાગ્યા, ભ્રષ્ટાચારની બદબૂ. ભાભર તાલુકાના વજાપુર જૂના ગામની નવીન બનેલી પ્રાથમિક શાળાનું બાંધકામ એક મહિનામાં તિરાડો પડતા મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. જો એક મહિનામાં શાળાના ઓરડાની દિવાલોમાં તિરાડો પડી છે તો ભવિષ્યમાં શું હાલત થશે? ભાભર તાલુકાના વજાપુર જૂના ગામે નવીન બનેલી પ્રાથમિક શાળામાં બાળકો અભ્યાસ કરવા ગયા તેને હજી એક મહિનો જ થયો છે ત્યાં બાંધકામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. તાજેતરમાં આવેલા વરસાદી પાણીના કારણે નવીન ઓરડાની દિવાલો ચારે તરફથી તિરાડો પડી ગઈ છે, જેના પરથી કહી શકાય કે કોન્ટ્રાક્ટર દ્વારા કેવા પ્રકારનું કામ કરવામાં આવ્યું હશે તેવા અનેક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા સરહદી વિસ્તારના બાળકો સારું શિક્ષણ મેળવી શકે તે માટે દર વર્ષે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ શાળામાં રિપેરિંગ અને નવીન શાળાના બિલ્ડિંગના બાંધકામ પાછળ ફાળવવામાં આવે છે. પરંતુ આજે પણ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારની એવી અનેક શાળાઓ આવેલી છે કે જે માત્ર એક બે વર્ષોમાં બન્યાને થયા હોય અને પછી એ તૂટવાની શરૂઆત થઈ જતી હોય છે તેવી ફરિયાદો પણ ઉઠી રહી છે. ભાભર તાલુકાના વજાપુર જૂના ગામે આવેલા પ્રાથમિક શાળાનું સરકાર દ્વારા પચાસ લાખથી વધુના ખર્ચે શાળામાં ત્રણ ઓરડાઓ સાથે નવી ઇમારતનું બાંધકામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. નવીન બનેલા શાળાના રૂમોમાં એક મહિનાથી બાળકો તેમાં અભ્યાસ કરે છે. નવીન બનેલી શાળાના બાંધકામમાં ભ્રષ્ટાચારની પોલ છતી થઈ છે. વજાપુર પ્રાથમિક શાળાના બાંધકામમાં ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઇજનેર જે જાણે કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચાર માટે એસ્ટિમેટ તૈયાર કરી ટેન્ડર બહાર પાડ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શાળાના બિલ્ડિંગનું બાંધકામ એટલી હલકી ગુણવત્તાથી કરાયું છે કે નવીન ઓરડાની તમામ દિવાલોમાં જ ચારેકોરથી તિરાડો પડી ગઈ છે. બીજી તરફ શાળામાં પાયાની આજુબાજુનો ભાગ પણ ધોવાઈ ગયો છે. જે શાળાના બિલ્ડિંગ ચારે બાજુથી આરસીસી બાંધકામ કરી અને શાળાને બનાવવાની હોય છે તે જ બાંધકામ અત્યારે ધીમે ધીમે તૂટી રહ્યું છે. અત્યારે પણ આ બાંધકામ નજરે જોવા પરથી કહી શકાય કે આ શાળાનું બાંધકામ કોન્ટ્રાક્ટર દ્વારા કેવા પ્રકારનું કરવામાં આવ્યું છે. શાળાના ઓરડાનું બાંધકામ થયું તેની તટશય તપાસ કરી કોન્ટ્રાક્ટર, એન્જિનિયર અને જવાબદાર અધિકારી સામે શિક્ષાત્મક કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. વિજાપુર જૂના પ્રાથમિક શાળામાં બસો છેતાલીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા આ બાળકોના અભ્યાસ માટે શાળાના બાંધકામમાં પચાસ લાખ રૂપિયા કરતાં વધારેની ગ્રાન્ટ મંજૂર કરી છે, છતાં નબળી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ કરી નબળું બાંધકામ કરવામાં આવતા વિસ્તારમાં ભારે રોષ ફેલાયો છે. આ બાબતે તત્કાલિક તપાસ કરી કોન્ટ્રાક્ટર ઉપર યોગ્ય પગલાં લેવા માટે લોકોની માંગ ઉઠી છે. કોન્ટ્રાક્ટર દ્વારા ખૂબ જ નબળી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોય તેમજ જેના કારણે જ અત્યારે ધીમે ધીમે આ શાળાના રૂમો તિરાડો પડી રહી છે.
આ બાબતે શાળાના આચાર્ય પ્રવીણભાઈ ઠાકોરને પણ પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ શાળા બન્યાને એક વર્ષ જેટલો સમય થવા આવ્યો છે. મહિનાથી બાળકો આમાં અભ્યાસ કરે છે અને અત્યારે આ શાળાના રૂમોમાં તિરાડો પડી છે. આ બાબતે અમારી ઉચ્ચ કચેરીને જાણ કરીશું. ગોપાલ કે પૂજારા, ભાભર.